શ્રીમદ ભાગવત 8મો સ્કંધ 9મો અધ્યાય. મોહિની રૂપ ભગવાન દ્વારા અમૃતની વહેંચણી. શ્રી શુકયુવાચ તેન્યોન્યતો સુરા પાત્રમ હરંતસ્ય કતસૌહૃદાઃ ક્ષિપંતો દસ્યુધર્માણ આયાંતિમ દદૃશુ સ્ત્રિયમ. અહો રૂપમહો ધામ અહો શ્યાનવમ વયઃ ઇતિ તે નામભિદ્રુત્ય પ્રપચ્છુર્જાતરુચ્છયા. સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, અસુરો પારસ્પરિક સ્વભાવ, સદભાવ અને પ્રેમ છોડી એકબીજાની નિંદા કરતા હતા. એકબીજાના હાથમાંથી અમૃત કુંભને પડાવી લેતા હતા. ત્યાં એને એક સુંદર સ્ત્રીને આવતી જોઈ. વિચારવા લાગ્યા કે કેવું આ અદ્ભુત અનુપમ રૂપ છે, કેવી છટાયુક્ત છે આનું શરીર, વાહ રે વાહ આની જુવાની. બધાએ લડવાનું છોડી એની પાસે ગયા છે. કામ મોહિત થઈને પૂછે છે કે હે કમલ નયના, તમે કોણ છો? ક્યાંથી આવો છો? તમે શું કરવા ઈચ્છો છો? તમે કોની પુત્રી છો? તમને જોઈને અમારા મન જાણે કે ચંચળ થઈ ગયા છે. અમે સમજી છીએ કે દેવો, દૈત્યો, સિદ્ધો, ગંધર્વો, ચારણો, લોકપાલો એ પણ અત્યાર સુધી તમને સ્પર્શ સુધા નહીં કર્યો હોય, તો પછી મનુષ્ય તો તમને કેવી રીતે સ્પર્શી શક્યા હોય? અવશ્ય વિધાતાએ કૃપા કરીને શરીરધારીઓની સમસ્ત ઇન્દ્રિયો અને મનને તૃપ્ત કરવા માટે તમને અહીં મોકલ્યા છે. હે માનિની, આમ તો અમે એક જ જાતિના છીએ, પણ એક જ વસ્તુ ઈચ્છતા હોવાથી અમારી વચ્ચે ઈર્ષા અને વેરની ગાંઠ બંધાઈ ગઈ છે. તમે અમારો આ ઝઘડો મટાડી દો.
અમે બધા કશ્યપજીના પુત્ર છીએ, સગા ભાઈ છીએ. અમે બધાએ અમૃત મેળવવા માટે બહુ પુરુષાર્થ કર્યો, તો એ નિષ્પક્ષ ભાવે ન્યાયોચિત રીતે અમને વેચી આપો કે જેથી અમારી વચ્ચે પછી કોઈ દી ઝઘડો ન થાય. આવી રીતે અસુરોએ વિનંતી કરી. ત્યારે લીલાપૂર્વક મોહિની રૂપ ધારણ કરેલા ભગવાને સેજ હસીને કટાક્ષભરી નજરે એની તરફ જોઈને કહે છે, શ્રી ભગવાન ઉવાચ કથમ કશ્યપદાયાદા પુંશ્ચલ્યામ મયી સંગતા વિશ્વાસમ પંડિતો જાતુ કામિની સોનયાતિ. તમે બધા કશ્યપજીના પુત્રો છો ને હું તો કુલટા છું. તમે મારા ઉપર ન્યાય મૂકવાની જવાબદારી કેવી રીતે મૂકો છો? વિવેકી મનુષ્ય સ્વેચ્છાચારી સ્ત્રીનો કોઈ દિવસ વિશ્વાસ કરતા નથી. દૈત્યો, વરુઓ અને લંપટ સ્ત્રીઓની મિત્રતા કાયમી નથી હોતી. તમે બે હંમેશા નવા નવા શિકાર, એ બે હંમેશા નવા નવા શિકાર શોધતા રહે છે. સુખદેવજી કહે છે, મોહિનીની પરિહાસપૂર્ણ વાણીથી દૈત્યોના મનમાં અધિક વિશ્વાસ બેસી ગયો અને એને રહસ્યમય ભાવે હસીને અમૃત કુંભ એ મોહિનીને આપ્યો છે. મોહિની રૂપ ભગવાન અમૃતનો કુંભ લઈ લીધો અને જરાક સ્મિત કરતા કરતા મધુર વાણીમાં કહે છે કે હું યોગ્ય કે અયોગ્યનો જે કંઈ કરું ને, હું ગમે એ કરું, એ બધુંય તમને સ્વીકાર્ય હોય તો જ હું આ અમૃતની વહેંચણી કરું, કોઈ વાંધો નહીં ઉઠાવવાનો. એ મોટા મોટા દૈત્યો એ મોહિનીની આ મધુર વાણી સાંભળી એને મર્મ નથી સમજી શક્યા. એકી હારે બધા કહે છે કે અમને કબૂલ છે. આમ થવાનું કારણ એ જ હતું કે એને મોહિનીના વાસ્તવિક સ્વરૂપની જાણ નહોતી. ત્યાર પછી એક દિવસનો ઉપવાસ કરીને એ બધાએ સ્નાન કર્યું, અગ્નિમાં હોમ કર્યો, ગાય, બ્રાહ્મણ, સઘળા પ્રાણીઓને ઘાસચારો, અન્ન, ધન વગેરેનું દાન કર્યું, બ્રાહ્મણો પાસે સ્વસ્ત્યયન કરાવ્યું અને પછી બધાએ પોતપોતાની પસંદગી પ્રમાણે નવા નવા વસ્ત્ર પહેર્યા અને સુંદર સુંદર આભૂષણ ધારણ કરીને બધાએ દર્ભાસન ઉપર બેસી ગયા.
જેની આગળનો ભાગ પૂર્વાભિમુખ હતો. જ્યારે દેવો અને દાનવો બે ધૂપથી સુવાસિત માળાઓ અને દીપિકાઓથી શણગારેલ ભવ્ય ભવનમાં પૂર્વ તરફ મુખ રાખીને બેસી ગયા. જ્યારે હાથમાં અમૃત કુંભ લઈને મોહિની સભા મંડપમાં આવ્યા, ત્યારે એણે એક અત્યંત સુંદર સાડી પહેરી હતી. નિતંબોના ભારથી એ ધીરે ધીરે ચાલતા હતા. એની આંખમાં મદથી વિવળ થઈ રહેતી. એના સ્તંભ કુંભ જેવા અને એની જાંઘ હાથીના બચ્ચાની સૂંઢ જેવી. એના સુવર્ણના નૂપુરો ઝાંઝરના ઝણકારથી સભાભવન ને ધ્વનિત કરી રહ્યા હતા. સુંદર કાનમાં સુવર્ણના કુંડળ, એના નાસિકા, કપોલ, મુખ અતિ સુંદર, સ્વયં પરદેવતા ભગવાન મોહિનીના રૂપમાં એવા દેખાતા હતા કે જાણે લક્ષ્મીજીની કોઈ શ્રેષ્ઠ સખી આવી હોય. મોહિનીએ પોતાની સ્મિતસભર દૃષ્ટિથી દેવો અને દૈત્યો તરફ જોયું છે. એ તમામ મોહિત થઈ ગયા છે. એ સમયે તેમના સ્તન ઉપરથી પાલવ થોડો ખસી ગયો હતો. ભગવાને મોહિની રૂપે એવો વિચાર કર્યો કે અસુરો તો જન્મથી જ ક્રૂર સ્વભાવના છે. ભગવાને મોહિની રૂપે એવો વિચાર કર્યો કે આ અસુરો છે એ જન્મથી ક્રૂર સ્વભાવના છે, એને અમૃત પીવડાવવું એ તો સાપને દૂધ પીવડાવવા જેવું છે, અન્યાય થશે. એટલે એણે અસુરોને અમૃતનો ભાગ આપ્યો નહીં. ભગવાને દેવો અને અસુરોની અલગ અલગ હરોળ બનાવી અને પછી બે હરોળમાં બેયને ગોઠવી અને પોતાના સમૂહમાં બેસાડી દીધા. અને પછી અમૃત કુંભ હાથમાં લઈ અને દૈત્યોની પાસે ગયા. એનો હાવભાવ અને કટાક્ષથી મોહિત કરી દૂર બેઠેલા દેવો પાસે આવી ગયા અને એને અમૃત પીવડાવવા લાગ્યા. જે પાન કરવાથી વૃદ્ધત્વ અને મૃત્યુને હરી લે છે. હે રાજન, અસુરો પોતે પણ પોતે જ નિશ્ચય કર્યો હતો, એ નિશ્ચયનું પાલન તો કરવું રહ્યું. એને સ્નેહ પણ થઈ ગયો હતો અને આ સ્ત્રી સાથે વિવાદમાં પડવાનું એને નિંદનીય પણ સમજતા હતા, એટલે ચૂપ બેઠા રહ્યા. મોહિની ઉપર ઘણો પ્રેમ થઈ ગયો હતો. એને ભય હતો કે એની સાથે પોતાનો પ્રેમ સંબંધ તૂટી ન જાય. વળી મોહિનીને પણ પહેલા એનું બહુમાન કર્યું એટલે એ વેળાએ સવિશેષ બંધાઈ ગયા હતા. આ કારણે મોહિનીને કશું અપ્રિય કીધું નહીં. જે સમયે ભગવાન દેવોને અમૃતપાન કરાવી રહ્યા હતા એ સમયે દૈત્ય રાહુ દેવનો વેશ લઈને એની વચ્ચે આવીને બેસી ગયો અને દેવોની સાથે એણે અમૃત પી લીધું. પરંતુ તરત જ ચંદ્ર અને સૂર્યએ એનું રહસ્ય ખુલ્લું પાડ્યું. ભગવાને અમૃતપાન કરાવતા રહીને જ પોતાના તીક્ષ્ણ ધારવાળા ચક્રથી એનું માથું કાપી નાખ્યું. એનું ધડ અમૃતનો સંસર્ગ નહીં કરવાને કારણે એ નીચે પડી ગયું, પણ એનું માથું અમર બની ગયું અને બ્રહ્માજી એને ગ્રહ બનાવી દીધો. એ જ રીતે રાહુ એ પર્વ, રાહુ પર્વ આવે એટલે પૂર્ણિમા અને અમાસના દિવસે વેરભાવથી બદલો લેવા માટે ચંદ્ર અને સૂર્ય પર આક્રમણ કરતો રહે છે. જ્યારે દેવોએ અમૃત પી લીધું ત્યારે સમસ્ત લોકોને જીવનદાન આપનારા ભગવાને એ મોટા મોટા દૈત્યોની સામે જ પોતાના મોહિની રૂપને ત્યજી અને પોતાનું વાસ્તવિક રૂપ જ ધારણ કર્યું. હે પરીક્ષિત, દેવો અને દાનવોએ બેએ એક જ સમયે, એક જ સ્થળે, એક જ પ્રયોજન અને એક જ વસ્તુ માટે એક વિચારથી એક કામ કર્યું, પણ ફળમાં ઘણો ફરક પડી ગયો. એ બે માના દેવોએ ઘણી સહેલાઈથી પોતાના પરિશ્રમનું ફળ જે અમૃત હતું એ પ્રાપ્ત કરી લીધું, કારણ કે એમને ભગવાનના ચરણ કમળની રજનો આશ્રય લીધો હતો. જ્યારે એનાથી વિમુખ રહેવાથી અસુરો પરિશ્રમ કરવા છતાંય અમૃતની પ્રાપ્તિથી વંચિત રહી ગયા. એટલે ભગવાનના ચરણ કમળની રજનો આશ્રય લેવો બહુ જરૂરી છે. મનુષ્ય પોતાના પ્રાણ, ધન, કર્મ, મન, વાણી વગેરે થકી શરીર અને પુત્ર વગેરે જે કંઈ કરતો હોય ને એ વ્યર્થ જ થાય છે, પોતે કરતો હોય તો, કારણ કે એના મૂળમાં ભેદ બુદ્ધિ કાયમ હોય.
પણ એ જ પ્રાણ વગેરે થકી ભગવાન માટે જે કંઈ કરવામાં આવે છે ને, એ કર્મ ભેદભાવ રહિત હોવાને કારણે પોતાના શરીર અને પુત્ર માટે તેમજ સમસ્ત સંસાર માટે સફળ થઈ જાય છે. જેમ વૃક્ષના મૂળમાં પાણી સિંચવાથી એનું થડ, એની ડાળીઓ અને એના પાંદડા એ બધાયનું સિંચન થઈ જાય છે, તેવી જ રીતે ભગવાન માટે કર્મ કરવાથી એ કર્મ સર્વને માટે ફળદાયી બની જાય છે. યદયુચ્યતે શુભ કર્મ મનોવચોભિઃ દેહાત્મજાદિષુ નૃભિસ્તદસત્પૃથક્ત્વાत् તેરેવ સદ્ભવતિ યત ક્રિયતે પૃથક્ત્વાत् સર્વસ્ય તદ્ભવતિ મૂલનિષેચनं યત. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયામ અષ્ટમસ્કંધે અમૃતમથને નવમોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.